પુરુષો દ્વારા ટિપ્પણીનો વિરોધ હવે રાજકોટના સીમાળા ટીને સમગ્ર રાજ્યમાં પ્રસરી રહ્યો છે કથિત ટિપ્પણીના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજીને પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ભાજપ સરકાર પર દબાણ વધારી રહ્યા છે રૂપાલાનો વિરોધ હવે કરજણ સુધી આવી પહોંચ્યો છે કરજણ ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે શુક્રવારના રોજ કરજણ ક્ષત્રિય સમાજ કરણી સેના મહાકાલ સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરીને કરજણ મામલતદારને આવેદન આપ્યું હતું આયોજિત વિરોધ પ્રદર્શનમાં કાર્યક્રમમાં મોદી તુસે બેર નહીં રૂપાલા તેરી ખેર નહીં જેવા સૂત્રોચ્ચાર સાથે કરજણ નગરના માર્ગો ગુંજી ઉઠ્યા હતા મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા

ભાષણ કર્યું અને જે સમસ્ત ગુજરાતની અંદર જે માહોલ અત્યારે બન્યો છે એના અનુસંધાનની અંદર આજે પ્રાંત સાહેબ અને કલેક્ટરશ્રીને કરજણ ખાતે સમસ્ત હિન્દુ સમાજ તથા ક્ષત્રિય સમાજ ભેગો થઈ આવેદનપત્ર અપાયા છે આવેદનપત્ર માત્ર એક ચિઠ્ઠી કહેવાય પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈ અને આજે ક્ષત્રિય સમાજ લાગણી અને માગણી સાથે આજે અરજી કરવા આવ્યું છે અને કહેવામાં આવ્યું